વરાછા ઝોન બીમાં આવેલ નારાયણનગર સોસાયટીમાં આંતરિક રોડની સુવિધા આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સહિત સ્થાનિકોએ માંગ કરી હતી. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળ પૂર્ણા પશ્ચિમ સમાવિષ્ટ વરાછા ઝોન બીમાં આવતી નારાયણનગર સોસાયટીમાં વર્ષોથી આંતરિક રોડની સુવિધા નથી, જેને લઈ સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અંદાજિત પાંચ હજારથી વધારે લોકો આ સોસાયટીમાં રહેતા હોય ત્યારે તાત્કાલિક સોસાયટીમાં રસ્તાની કામગીરી કરી આપવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિકોએ સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર પાયલ સાકરિયાની આગેવાનીમાં રજૂઆત કરી હતી.
જી, મારું નામ સાકરિયા પાયલ છે અને હું વોર્ડ નંબર સોળમાંથી ચૂંટાયેલી કોર્પોરેટર છું. આજે અમે નારાયણનગર સોસાયટીની રજૂઆત લઈને આવ્યા છીએ. નારાયણનગર સોસાયટીમાં જ હું રહું છું. છેલ્લા વીસ વર્ષથી, અંદાજિત વીસ વર્ષથી સુરત મહાનગરપાલિકામાં આ સોસાયટી ભળી ગઈ છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓના નામે ઝીરો છે. રોડની સુવિધા, જે આંતરિક રસ્તાઓની સુવિધા આપવી જોઈએ સુરત મહાનગરપાલિકાને, આપી નથી. વર્ષોથી લોકો વેરા ભરતા આવ્યા છે, તો ઘણી વખત સોસાયટીના રહીશોએ, પ્રમુખોએ રજૂઆતો કરી છે કે અમને આ જે પ્રાથમિક સુવિધાઓ છે એ આપો, છતાં પણ એનું કોઈ સોલ્યુશન આવતું નથી. એટલે આજે મને અમારી જે નારાયણનગર સોસાયટી છે એના રહીશો દ્વારા ટોટલ સોસાયટીના ઘર દીઠ મને લેટર મળ્યા અને બસોથી વધારે લેટરની એક ફાઇલ બનાવીને મને મળી. એટલે મેં કમિશનરને આજે રજૂઆત કરેલી છે કે પંદર દિવસની અંદર આનો પોઝિટિવ રિપ્લાય આપો અને આનું નિરાકરણ આવે એવા તાત્કાલિક ધોરણે પગલાં લો. આ સોસાયટીને જો રોડની સુવિધાઓ આપવામાં નહીં આવે, પંદર દિવસની અંદર જો નિરાકરણ કરવામાં નહીં આવે, તો અમે સોસાયટીની સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
નારાયણનગર સોસાયટીમાં રહીશો આંતરિક રોડની સુવિધાની માંગની વહેલી તકે પૂર્ણ કરવાની માંગ સાથે આવેદનપત્રમાં રજૂઆત કરી હતી. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.